Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે હેર ઓઇલ ઘરે જ બનાવીશું. તો આ હેર ઓઇલ આપણે ઘરની જ સામગ્રીથી અને થોડી આયુર્વેદિક વસ્તુનો ઉપયોગથી બનાવીશું. આ તેલને દરરોજ વારમાં લગાડવાથી વાર એકદમ કાળા, મજબૂત અને વાળનો ગ્રોથ પણ વધે છે. અને હા, આ તેલને બનાવીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો અને પછી પણ તમે ગમે ત્યારે માથામાં લગાવી શકો. તો ચાલો આ હેર ઓઇલ બનાવવાનો વિડીયો ચાલુ કરીએ. જો મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો સૌથી પહેલાં આપણે તેલ બનાવવા માટે લોખંડની કડાઈ લીધી છે, જે જાડા તળિયાવાળી છે. તમે કોઈ પણ કડાઈ લઈ શકો, જે જાડા તળિયાવાળી હોય ને એ જ લેવાની છે આપણે તેલ બનાવવા માટે. તો સૌથી પહેલાં છે ને આપણે દૂધી લઈશું. તો દૂધીને છે ને આપણે ખમણી લઈશું. આપણે દૂધી છે ને અઢીસો ગ્રામ લીધી છે. તો દૂધીને છે ને છાલ હોતી જ આપણે ખમણી લીધી છે. તો દૂધીને તેલમાં ઉમેરવાથી મગજને ઠંડક આપે છે અને દૂધીના તેલ બજારમાં આસાનીથી મળી જાય. તો આ ખમણેલી દૂધીને આપણે ઉમેરી દઈશું. આપણે છે ને અઢીસો ગ્રામ આમળા લીધા છે. તો અત્યારે શિયાળો આવે તો આમળા ભરપૂર માત્રામાં આવે છે. તો આમળા વિટામિન સીથી ભરપૂર હોય છે અને વાળને લાંબા, કાળા અને ખૂબ જ ઘના બનાવે છે. તો આમળાને આપણે ખમણીને ઉપયોગમાં લેવાના છે. તો આમળાને ખમણી લઈએ. તો આમળાને આપણે ખમણી લીધા છે, તો એને એડ કરી દઈએ આપણે. હવે આપણે મીઠા લીમડાના પાન લેવાના છે. તો મીઠા લીમડાના પાન આપણે રસોઈનો સ્વાદ વધારનાર અને વાળનો ગ્રોથ વધારે છે અને ખરતા વાળને પણ રોકે છે. તો આપણે આ મીઠા લીમડાના પાનને આપણે એડ કરી દઈએ. હવે આપણે ગુલાબના પાન લઈશું. તો આ દેશી ગુલાબના પાનની પાંખડીઓ છે એ આપણે લેવાની છે. હેર ઓઇલમાં આ ગુલાબની પાંદડીઓ ઉમેરવાથી મગજને ઠંડક આપે છે અને તેલમાં સુગંધ પણ સરસ આવે છે. પિત્ત, વાયુ પ્રકૃતિનો જે કોઠો હોય તો તેને પણ શાંત કરી અને વાળનો ગ્રોથ વધારે છે. તો હવે આપણે મેથીના દાણા લઈશું. તમે મેથીનો પાવડર પણ લઈ શકો. તો આ મેથીના દાણા અનેક રોગોના ફાયદા આપે છે. તો આ વાળની લંબાઈ વધારે છે અને ખરતા વાળને અટકાવે છે અને એકદમ સિલ્કી બનાવે છે. મેથી ખૂબ ઉપયોગી છે વાર માટે. તો આ મેથીનો પાવડર પણ તમે લઈ શકો. હું મેથીના દાણા લઉં છું, તો એને ઉમેરી દઈશ અંદર.
આપણે તેલ બનાવવા માટે તુલસીના થોડા પાનનો પણ ઉપયોગ કરીશું. તો આ તુલસીના પાન છે ને મગજને ઠંડક આપે છે અને ગરમીમાં આંખની બળતરા થતી હોય તેને પણ રાહત થાય છે. તો આ તેલ બનાવવા માટે આપણે થોડા કડવા લીમડાના પાન છે તેને પણ એડ કરશું. તો આપણે જો માથામાં ખોડો થતો હોય તો તેને અટકાવે છે અને નાના બાળકો હોય તેને જૂ લીક થતી હોય તો તેને પણ અટકાવે છે અને રાહત આપે છે. આ છે ને જાસૂદનો પાવડર છે. તો તમે જાસૂદના ફૂલ પણ લઈ શકો. મને જાસૂદના ફૂલ નથી મળ્યા એટલે હું જાસૂદનો પાવડર લઉં છું. તો જાસૂદનો પાવડર ઉમેરવાથી આપણા વારમાં જે બે મોઢાના વાર થઈ જતા હોય ને તેમાં આપણે એકદમ સરસ રાહત આપે છે અને વારનો ગ્રોથ વધારી અને લાંબા અને ઘાટા વાર કરે છે. તો આપણે ત્રણ ચમચી આપણે જાસૂદના ફૂલનો પાવડર ઉમેરીશું. આ ભાંગરો છે, તો ભાંગરાનો પાવડર પણ આયુર્વેદિક સ્ટોરમાં આસાનીથી આ બધી વસ્તુ મળી જશે તમને. તો ભાંગરો છે ને તે પણ વાર માટે ખૂબ જ ઉપયોગ છે. વારને કાળા, લાંબા અને સિલ્કી બનાવે છે અને ચામડીના અનેક રોગોમાં ફાયદા થાય છે. તો ભાંગરો આપણે ત્રણ ચમચી એડ કરશું. આ બ્રહ્મીનો પાવડર છે, તો બ્રહ્મીનો પાવડર પણ આપણે ત્રણ ચમચી ઉમેરીશું. બ્રહ્મીનો પાવડર છે ને અનેક પ્રકારના રોગમાં આપણે ઉપયોગી છે. તો તેલમાં ખાસ આપણે આ બ્રહ્મીનો પાવડર ઉમેરીએ છીએ. ત્રણ ચમચી આપણે બ્રહ્મીનો પાવડર ઉમેર્યો છે. આ છે ને વાર માટે રોઝમેરી લીપ્સ છે. વારને ગ્રોથ એકદમ સરસ વધારે છે અને રોઝમેરીના તેલ પણ બજારમાં મળે છે. તો આ રોઝમેરી લીપ્સ છે ને આપણે એડ કરી દઈશું અંદર, બધી જ આપણે થોડી વધારે એડ કરશું. આ તેલમાં આપણે બદામના ચાર પાંચ દાણા એડ કરશું. બજારમાં બદામનું તેલ આસાનીથી મળી જ જાય છે, પણ આ વારનો ગ્રોથ વધારે છે તો આપણે બદામને પણ નાના નાના ટુકડા કરીને એડ કરશું. આ છે ને કલોંજી છે, તો કલોંજીને પણ આપણે આ તેલ બનાવવામાં ઉપયોગ લેવાનો છે. કલોંજી એટલે ડુંગળીના બી. તો ડુંગળીનું તેલ આપણને આસાનીથી બજારમાં મળી જાય છે, પણ ડુંગળી ઉપયોગ લેવાથી એમાં વાસ આવે છે. તો આપણે આ કલોંજીના બીનો ઉપયોગ કરવાનો છે. જો કલોંજીના બીનો તેલમાં ઉપયોગ કરવાથી વાર એકદમ કાળા અને ઘાટા બનાવે છે. હવે તેલમાં છે ને આપણે એલોવેરાનો ઉપયોગ કરીશું. તો એલોવેરાને જે આ કાંટાનો ભાગ હોય છે ને એ આપણે કાઢી નાખશું અને ઉપરથી પણ આ ખોલી લઈશું.
એલોવેરાનો જે પલ્પ છે ને એ આપણે કાઢી લઈશું બધો જ. આ રીતે આપણે આ ત્રણેયમાંથી પલ્પ કાઢી લઈશું એલોવેરાનો. આ એલોવેરાનો પલ્પ છે ને એને પણ આપણે એડ કરી દઈએ. આપણે તેલ બનાવવા માટેના બધા મસાલા તો એકદમ સરસ બધા આપણે એડ કરી દીધા, આયુર્વેદિક બધા મસાલા. તો હવે આપણને વિચાર આવશે કે આપણે આ મસાલામાં તેલ કયું ઉપયોગ કરવું, તેલ કયું બનાવવું. તો એના માટે આપણે આયુર્વેદિક સ્ટોરમાંથી આપણે નારિયેળનું તેલ લીધું છે. જે રેગ્યુલર તમે જે નારિયેળનું તેલ વાપરતા હોય એની કરતાં આ આયુર્વેદિક સ્ટોરમાંથી જે નારિયેળનું તેલ લઈને એ બહુ સરસ આવે છે. તો આ તેલનો આપણે આ આ મસાલામાં આપણે ઉપયોગ કરીશું. આ નારિયેળનું તેલ આપણે પાંચસો ગ્રામ લીધું છે. હવે આપણે કારા તલનું તેલ લેવાનું છે. તે તેલ પણ મેં પાંચસો ગ્રામ લીધું છે. તે તેલને આપણે એડ કરી દઈએ. આ કારા તલનું તેલ એડ કરવાથી વાળનો ગ્રોથ વધારે છે ને એકદમ ઘાટા અને કારા વાર બનાવે છે. હવે આપણે એરંડિયાનું તેલ અઢીસો ગ્રામ લેવાનું છે. તેને પણ આ તેલ જોડે આપણે એડ કરી દઈએ. આપણે હેર ઓઇલ બનાવવા માટે બધી સામગ્રી મિક્સ કરી લીધી છે, તેલ પણ મિક્સ કરી લીધું છે. હવે છે ને આપણે ચમચા વડે એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. પહેલાં આપણે તેલમાં બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે ત્રણ સામગ્રી આપણે પાછળથી એડ કરવાની છે, જ્યારે આપણું તેલ બની જાય ને ત્યારે. તો એ હું તમને પાછળથી જણાવીશ. તમે જોઈ શકશો આપણે મસાલા અને તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ને જો અત્યારે તેલનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આને છે ને આપણે ચોવીસ કલાક માટે ઢાંકીને રહેવા દઈશું.
હવે છે ને ચોવીસ કલાક થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ આપણે તેલને. વચ્ચે એકથી બે વાર મેં ચલાવ્યું હતું, હલાવી અને ચેક કર્યું હતું કે આપણો મસાલો સરસ ભરી ગયો છે કે નહીં તેલમાં. તો આ તેલમાં આમળા, દૂધી, પછી આપણે કડવો લીમડો, મીઠો લીમડો, એલોવેરા બધા મસાલા એડ કર્યા છે. એકદમ સરસ અંદર મિક્સ થઈ ગયા છે ને ચોવીસ કલાક થઈ ગઈ છે તો આપણું તેલ પણ ડાર્ક થઈ ગયું છે. ચોવીસ કલાક થઈ ગઈ છે ને આપણો એકદમ સરસ કલર આવી ગયો છે તેલમાં, ડાર્ક બ્રાઉન જેવો. હવે છે ને આપણે કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે અને ધીમા તાપે આપણે આને એકદમ સરસ ઉકળવા દેશું તેલને. આપણે આ તેલ બનાવવામાં આપણે તલના તેલનો ઉપયોગ કર્યો છે, તેથી ઉપર ફીણ આવવા લાગે છે. એટલે આપણે એકદમ ધીમા તાપે તેલને ઉકાળવાનું છે, નહીંતર શું થાય, તેલ ઉભરાઈને બહાર આવી જાય. તો આપણું તેલ છે ને એકદમ સરસ મજાનું ઉકળી ગયું છે. તો તમને ખ્યાલ કેમ આવે કે આપણું તેલ તૈયાર થઈ ગયું છે? તો આપણે ચેક કરીને જોઈ લઈએ. તો આપણે શરૂઆતમાં જ્યારે તેલમાં બધા મસાલામાં તેલ એડ કર્યું હતું ત્યારે છે ને ભીનાશ હોય છે અંદર દૂધી આમરાની. તો અત્યારે છે ને આપણે ઉકાળ્યું, પિસ્તાલીસ મિનિટ સુધી આપણે ઉકાળ્યું છે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈએ તો આપણું તેલ તૈયાર થઈ ગયું છે. અને એકવાર હું તમને ચેક કરીને બતાવું કે આ તેલને છે ને આપણે મળીને તો જે ભીનાશને ચીપચીપું ન હોય ને એવું લાગે, તેલની જેવું જ તેલ લાગે છે. એટલે આપણું તેલ તૈયાર છે અને ગેસ મેં બંધ કરી દીધો છે. હવે છે ને આ તેલને આપણે ઠંડુ કરવા માટે સાઈડ ઉપર રાખી દઈશું. આ તેલને છે ને ઠંડુ થઈ જાય ને પછી આપણે કપડાથી ગારી અને એક સાફ સરસ ચોખ્ખી બોટલ હોય તેમાં ભરી લઈશું. અત્યારે દરેક પ્રકારના વાર ખરવાની સમસ્યા, સફેદ વાર થવાના લગતા અનેક સમસ્યાઓ હોય છે. તો બજારમાં મળતા કેમિકલવાળા તેલનો ઉપયોગ ન કરવો અને આ રીતે હેર ઓઇલ ઘરે જ બનાવવાનો આગ્રહ રાખવો. હવે આ તેલને એક કલાક માટે આપણે ઠંડુ, એકદમ ઠંડુ થવા દઈશું.
આપણું તેલ છે ને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આ તેલને આપણે કપડાથી ગાળી લેશું. હવે તેલ ગાળવા માટે નીચે એક બાઉલ રાખ્યું છે અને એક ગળણી રાખી છે. તો ગળણી ઉપર આપણે એક કપડું રાખશું કોટનનું, અને જે તે બે વડું રાખશું આ રીતે. અને આપણે જે તેલ બનાવ્યું છે ને એ અંદર એડ કરતા જશું. હવે છે ને આ રીતે આપણે પ્રેસ કરતા જશું. આ રીતે આપણે બધું તેલને ગાળી લેશું. હવે છે ને આપણું તેલ બધું ગરાઈ ગયું છે. તો એક મેં નીચે બાઉલ લીધું છે અને આ જે કૂચા છે ને એને આપણે આ રીતે રાખી દઈશું અને એની ઉપર કાંઈ આપણે વજનવાળી વસ્તુ રાખશું આ રીતે, એટલે નીચે જેટલું તેલ હશે ને એ પણ નીકળી જશે. તો આ ચારથી પાંચ કલાક માટે આપણે આ રીતે રાખી દઈશું. આપણું તેલ ગરાઈને એકદમ સરસ થઈ ગયું છે. તો આમાં આપણે અત્યારે ગુલાબની જ ફ્લેવર છે, તો આપણે બે ફ્લેવર અંદર એડ કરશું. એક છે ને આપણે આ ટી ટ્રી ઓઇલ છે ને તે આપણે ઉમેરવાનું છે, અને એક આ ઝરણનું તેલ છે તેને પણ આપણે અંદર ઉમેરવાનું છે. આ ટી ટ્રી ઓઇલ છે તો આ આપણે થોડું જ એડ કરશું, અડધી ચમચી જેટલું જ આપણે આ તેલમાં એડ કરશું. આ વાળ ઘાટા, લાંબા અને કાળા અને સુગંધીદાર સરસ બનાવે છે આપણા તેલને. તો આપણે થોડું એડ કરશું અને આ ઝરણનું તેલને પણ આપણે એડ કરશું. આ ઝરણનું તેલ આપણે બધું જ એડ કરી દઈશું. આ તેલ છે ને સુગંધ પણ સરસ આવે છે અને વાળ ડેમેજ થતા હોય તો એને રોકે છે. તો આપણું ઘરનું જ હેર ઓઇલ તૈયાર છે. આપણે બોટલમાં ભરી લઈશું. એક નીચે ડીશ રાખી છે ને એની ઉપર આપણે બોટલ રાખી છે. તો આપણે બનાવેલું તેલ છે ને એ એડ કરી દઈએ અંદર.
આપણું તેલ એકદમ સરસ તૈયાર છે અને આપણે બોટલમાં પણ ભરી લીધું. તેલ થોડું બચ્યું છે તો એ નાની બોટલમાં આપણે ભરી લઈશું. હવે છે ને આની ઉપર આપણે વજન મૂક્યો તો કૂચા ઉપર, તો એ આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો એમાં આટલું તેલ આપણું બચ્યું છે અને કૂચા પણ સાવ કોરા થઈ ગયા છે. હવે આપણું તેલ તો બનીને તૈયાર છે, તો આપણે હેરમાં કેવી રીતે અપ્લાય કરવું એ હું તમને બતાવું છું. તો મેં છે ને એક વાટકી લીધી છે, એમાં આપણે થોડું તેલ એડ કરશું. આ તેલમાં આપણે એરંડિયું એડ કર્યું છે. તો જ્યારે પણ આપણે હેરમાં અપ્લાય કરવું હોય ત્યારે સહેજ ગરમ કરી હુંફાળું તેલ અપ્લાય કરવાનું હેરમાં. હવે છે ને આ વિટામિન ઈની કેપ્સ્યુલ છે, તમને હરેક મેડિકલ સ્ટોરમાં મળી જશે. તો આને છે ને આપણે કટ કરશું. તો તમે જોઈ શકો છો આપણી બોટલ તેલની ભરાઈને તૈયાર થઈ ગઈ છે અને આપણું હેર ઓઇલ પણ એકદમ સરસ આયુર્વેદિક તૈયાર થઈ ગયું છે. તો આપણે આ હેર ઓઇલને છે ને આપણે આ રીતે આંગળીથી લઈ અને આ ટેરવાથી મદદથી આપણે હેર ઓઇલ માથામાં ઘસવાનું છે. અને આ હેર ઓઇલ છે ને લગાડવાથી વાળ એકદમ મજબૂત બને છે અને આ હેર અને આ હેર ઓઇલ મગજને શાંત થાય છે અને અને આ માથામાં અપ્લાય કરવાથી નીંદર પણ સરસ આવે છે. તો તમે પણ શેની રાહ જોવો છો? આ હેર ઓઇલ ઘરે જ બનાવો અને બહારના તેલનો ઉપયોગ કરવાનું બંધ કરો. જો તમને મારો આ હેર ઓઇલનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારો હેર ઓઇલનો વિડીયો તમને કેવો લાગ્યો. Thank you.